હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. બાળકોના નાસ્તાના ડબ્બામાં અપાય તેવો 5 મિનિટમાં હેલ્ધી નાસ્તો બનાવશું. તો તેના માટે એક બાઉલમાં પાણી લઈ બ્રોકલી એડ કરશું અને થોડું મીઠું એડ કરી ફક્ત 2 જ મિનિટ માટે આ બ્રોકલીને આપણે ચડવા દેશું. હવે એક પેનમાં માખણ લઈએ. કેપ્સિકમ અને કાંદાના મેં મોટી સાઇઝના થોડા ટુકડા કર્યા છે. બરાબર મિક્સ કરી 50% જેવા ચડી જાય ત્યાં સુધી આ ટુકડાને ચડવા દેશું. હવે પનીરના પીસ એડ કરશું, સ્વાદ અનુસાર મીઠું અને 80% જેવું ચડી જાય પછી broccoli, oregano, chilli flakes, seasoning અને થોડો મરી મસાલો એડ કર્યો છે. બધી જ વસ્તુ બરાબર મિક્સ કરી અને 80% જેવું ચડી જાય ત્યાં સુધી આ નાસ્તાને આપણે થવા દેશું. તો 80% જેવો નાસ્તો બની ગયો છે. થોડો ઠંડો થાય ત્યાં સુધીમાં આપણે એક ડબ્બામાં બિસ્કિટ, દ્રાક્ષ અને સાઈડમાં આ નાસ્તો આપશું. તો બાળકોનો હેલ્ધી, ટેસ્ટી એવો એકદમ ઝટપટ બની જાય તેવો નાસ્તો બનીને તૈયાર છે. તમે પણ બનાવો, એન્જોય.